Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે ફરાળી ફરસી પૂરી બનાવીશું. આ પૂરી ખૂબ જ ટેસ્ટી બને છે અને એકવાર બનાવીને તમે આખો મહિનો એન્જોય કરી શકો છો. અને આ પૂરી તમે સવારે કે સાંજે ચા સાથે નાસ્તામાં કે પછી જ્યારે ઈચ્છા થાય ત્યારે લઈ શકો છો. તમને એક પૂરી તોડીને પણ બતાવું કેટલી ક્રિસ્પી બને છે. તમે જોઈ શકો છો, અવાજ આવ્યો. તો તમને અવાજ પરથી જ ખબર પડી ગઈ હશે કે પૂરી કેટલી ક્રિસ્પી બની છે અને ટેસ્ટી પણ એટલી જ બને છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને જો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરીને મારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો આપણે ફરસી પૂરી બનાવવાનું શરૂ કરીએ.
તો ફરાળી ફરસી પૂરી બનાવવા માટે મેં અહીં રાજગરાનો લોટ લીધો છે. આ એક વાટકી લીધો છે અને એક વાટકી સાબુદાણા લીધા છે, જેને મેં 5થી 7 મિનિટ માટે શેકી લીધા છે. કલર બદલાય ત્યાં સુધી નથી શેકવાનો, એમાંથી ભેજનું પ્રમાણ દૂર થાય એટલું જ શેકવાનો છે. અને આવો રાજગરાનો લોટ આવો ઝીણો લીધો છે. તમે ફરાળી લોટમાંથી પણ આ ફરસી પૂરી બનાવી શકો છો. તો હવે આપણે સાબુદાણાને ક્રશ કરી લઈએ. આ રીતે મિક્સર જારમાં સાબુદાણા ક્રશ કરી લીધા છે. એકદમ ફાઇન પાવડર તો નહીં થાય, આપણું જે ઝીણો રવો હોય એવું ટેક્સચર આવશે. હવે એકવાર આપણે ચાળી લઈએ. તો આ રીતે એક વાસણ ઉપર મેં ચાળણો મૂકી દીધો છે. હવે એમાં રાજગરાનો લોટ ચાળી લઈએ. હવે આપણે જે સાબુદાણા પીસ્યા એ ચાળી લઈએ. આ રીતે સાબુદાણાનો પાવડર પણ ચાળી લઈએ. તો તમે જોઈ શકો છો, થોડા દાણા આવી રીતે નીકળ્યા છે. તો હવે આપણે આ જવા દઈએ. તો ફરસી પૂરી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ લોટમાં આપણે મસાલો કરીએ. તો તેના માટે આપણે એક મસાલો વાટવાનો છે, એ વાટી લઈએ. હવે ખાંડણીમાં આપણે 10થી 12 આખા મરી લઈએ. તો પહેલાં મરીને આપણે થોડા વાટી લઈએ. આ રીતે થોડા અધકચરા વાટ્યા છે મરી. હવે એમાં આપણે 1.5 ટીસ્પૂન જેટલું જીરું લીધું છે, જેને મેં શેકી લીધું છે, એ લઈએ. 1 ટેબલ સ્પૂન શેકેલા તલ લઈએ. હવે ફરીથી આપણે વાટી લઈએ. જીરું અધકચરું રહે એ રીતે વાટવાનું છે. તો આ રીતે અધકચરું વાટી લીધું છે. મરી આ બધા વટાઈ ગયા છે સરસ, પણ જીરું અધકચરું રહ્યું છે અને તલ પણ અધકચરા રહ્યા છે. એ રીતે આપણે વાટવાનું છે. તો હવે આપણે લોટ બાંધી દઈએ. તો હવે મસાલા કરીશું. એના માટે સૌથી પહેલાં આપણે મીઠું લઈએ. હું 1 ટીસ્પૂન મીઠું લઉં છું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. સિંધવ મીઠું લીધું છે, ફરાળી મીઠું. અને આપણે જે જીરું, મરી અને તલ વાટ્યા એ લઈ લઈએ.
2 ટેબલ સ્પૂન તેલ લઈએ. મોણ માટે મેં સિંગ તેલ લીધું છે. હવે બધું બરાબર મિક્સ કરી અને ગરમ પાણીથી લોટ બાંધવાનો છે અને કઠણ લોટ બાંધવાનો છે. તો પહેલાં આપણે આ બધી વસ્તુ મિક્સ કરી દઈએ બરાબર. આ રીતે ગરમ પાણી લઈ થોડું થોડું ઉમેરી અને કઠણ લોટ બાંધવાનો છે. ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે કઠણ લોટ બાંધી દઈએ. તો આ રીતે કઠણ લોટ બાંધી લીધો છે. હવે આ લોટને બાંધ્યા પછી રેસ્ટ નથી આપવાનો, તરત જ પૂરી કરવા માંડવાની છે, કારણ કે આપણે રાજગરાનો લોટ લીધો છે એ જલ્દી ઢીલો થવા માંડે છે. તો હવે આપણે પૂરી વણીને તળી લઈએ. આ રીતે મેં રાજગરાના લોટનું અટામણ લીધું છે. અટામણ લઈ અને આપણે પૂરી વણી લઈએ. હવે પૂરીમાં કાપા પાડી દઈએ જેથી ફૂલે નહીં. આટલી પાતળી વણી છે. તો આ રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી દઈએ. તો આ રીતે મેં બધી પૂરી વણી લીધી છે. આપણે જે લોટનું માપ લીધું છે એ માપમાંથી આ સાઇઝની પૂરી 25થી 27 જેટલી થઈ છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ઉપર આવી ગયું છે. તો હવે આપણે ગેસ ધીમો કરી દઈશું અને હવે આપણે પૂરી મૂકી દઈએ. અને હવે આપણે મીડિયમ ગેસ કરી દઈએ. એક પહેલાં તેલને એકદમ ગરમ કરી લેવાનું, પછી મીડિયમ ગેસ ઉપર આપણે તળી લઈશું. તો આ રીતે ફેરવી ફેરવીને આપણે તળી લઈએ. તો મીડિયમ ગેસ ઉપર આવી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ તળાઈ ગઈ છે. તો આવી જ રીતે બધી જ પૂરી તળીને તૈયાર કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ફરાળી ફરસી પૂરી. એકવાર બનાવીને તમે જ્યારે ઈચ્છા થાય ત્યારે સવારે કે સાંજે નાસ્તામાં લઈ શકો છો. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને જો તમને મારી આજની રેસીપી પસંદ આવે તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. Thank you.